અયોધ્યા શ્રી રામલાના ને મગજના લાડુ નું વિતરણ કરી લાડુ ના પ્રસાદ વિતરણ માટે જલારામ મંદિર તરફથી પચાસ જેટલા સ્વયંસેવકો અયોધ્યાના મગજ લાડુ નો પ્રસાદ બનાવવા માટે ગયા હતા સ્વયંસેવકો સાથે જલારામ મંદિરના ગાદીપતિ પૂજ્ય રઘુરામ બાપા પણ અયોધ્યા ગયા હતા સાથે જલારામ મંદિર ભગવાન દ્વારા જલારામ મંદિર ગાદીપતિ રધુરામ બાપાનું બેન્ડ બાજા સાથે સામૈયા કરી ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું અયોધ્યામાં શ્રી રામલલા ના પ્રાણ પ્રતિષ્ઠાની ઐતિહાસિક ક્ષણ સાક્ષી બન્યા અને પૂજ્ય જલારામ બાપાના પરિવારને જે અયોધ્યા હાતેત પ્રસાદનો વિતરણનો જે લાભ મળ્યો તે આનંદ અને ગૌરવની વાત છે અને સમગ્ર આયોધ્યામાં ભગવાન શ્રી રામ લલા પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવની લઈને જય શ્રી રામના નાદથી ગુંજી ઉઠ્યો સૌ પ્રથમ તો રામલાલા પ્રાણ પ્રતિષ્ઠાની સૌને ખૂબ ખૂબ વધાઈ બધી બાજુ ઉત્સાહનો માહોલ છે આટલા વર્ષોની રાજ હોય જે બધા રાજ હતા જે લોકોએ બલિદાન આપ્યું છે અને આખરે સ્વપ્ન સાકાર થયું તેનો સૌને આનંદ છે દરેક રસ્તો અયોધ્યા જ જતો હતો આખા દેશમાંથી અને આખો દેશ જાણે અયોધ્યામાં ઉમટ્યો હોય દરેક રાજ્યમાંથી શ્રદ્ધાળુઓ ભક્તો ત્યાં જ હતા અને ખૂબ જ ભીડ હતી અને બધા ખૂબ ઉત્સાહમાં હતા જય શ્રી રામ જય શ્રી રામના નારાથી આખું અયોધ્યા ગુંજી ઉઠ્યું હતું અને સૌ આનંદિત છે પ્રફુલ્લિત છે જય શ્રી રામ ખૂબ સારી રીતે મગજનો પ્રસાદ જે આપણે અહીંયા ત્યાં જ તૈયાર કર્યો અને જે વેચ્યો એ પણ ખૂબ સારી રીતે વેચાણો અને લગભગ દરેક રાજ્યના શ્રદ્ધાળુઓને કોઈ આ પ્રસાદ પહોંચ્યો છે તો રઘુરામ બાબાનો જ વિચાર હતો અને માગણી હતી ને એ ટ્રસ્ટે સ્વીકારી આનાથી ઉત્તમ બીજું કાંઈ હોય જ ન શક અને આ ભક્ત અને ભગવંતનો જ નાતો છે સુરેશ ભાલીયાનો રિપોર્ટ એસ ન્યૂઝ જેતપુર અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો એસ નાઇન ન્યૂઝ સાથે